અહીં બાબલા, જો આ ભૂત રહ્યા ને એના નવા નવા લગ્ન થયા છે અને હવે છે ને એ સીધા મહણિયામ જાય છે અને મહણિયામ જઈને સુહાગરાત મનાવશે. આપણે એને વાહે વાહે જવું છે અને એ સુહાગરાત મનાવતા હોય ને તો એ ભૂતની સોટલી કાપી લેવી છે, એટલે ઈ આપણા વશમાં થઈ જાય અને આપણા ધાર્યા કામ કરે.
એ બોન, ઊભી, ઊભી. પણ આપણે ભૂતની ચોટલી તો કાપવા જ આવી છે, પણ જો સાના માના કાપી લઈશું પછી ભૂત આપણને મારી નાખશે તો બોન?
ગધાડા જેવા, ઈ ભૂતની સોટલી કાપી લઈ એટલે ઈ ભૂતરા ને ઈ આપણા વશમાં થઈ જાય. આપણે કેવી ને ઈ બધુંય કરે, પછી આપણને કોઈ દી નો મારે. આમ સાનમાનો હાલવા માંડ, હાલ. બાબલા, હમણાં છે ને ઈ ભૂતની સોટલી કાપી લઉં અને પછી જોઈએ આપણા વશમાં થઈ જાય છે. બીવાનું થતું જ નથી. <laughs> એ ભૂત, આમ જો, તારી સોટલી મેં કાપી લીધી છે અને હવે તું મારા વશમાં થઈ ગયું છો કા બાબલા? અને આમ જો, હવે મારા ધારા કામ તમારે કરવાના છે, સમજી ગયા? <laughs> હવે જો ગામમાં મારો જ વટ પડશે. આ સોટલી કાપી લીધી ને એટલે અમારે જી જોતું હોય ને આવી જશે. ભૂત, હાલ આમ માર ઘરે હાલવા માંડો, હાલો. હવે તો મારા ધાર્યા કામ થશે. હાલો હાલો, હવે તો જો મારે જામો જામો જ છે. હવે કેવું મારે હારું.
હાલો ગયા ગયા, હાલો, મોડું થઈ ગયું. ઉપર ખરા થઈ ગયા કાકા.
હા.
એની મારે ભૂત આઈ. ભાગો.
ઓય ઓય, ઊભા મરો, અહીંયા આવો પાછા. ઈ ભૂત કાંઈ નહીં કરે, ઈ મારા વશમાં છે. જો મેં સોટલી કાપી છે.
હવે એ ભૂત મારી નાખે, હું અહીંયા ભૂત કાંઈ નો કરે.
એ પણ કઈ ન કરે, તમે અહીંયા આવો, તમને ખબર પડી જશે.
જોજો, ધ્યાન રાખજે. હું ચેક કરી લો પેલા. એ કાઈ ન કરતા, કાઈ ન કરતા, આવી આવી.
એટલે આને આ તો કાંઈ ન કરતા. હવે રાધડી, કે આને તું ક્યાંથી લાવી હે?
હા. લે, મહણિયામાંથી. આ જોતા નથી, આ ભૂતના લગ્ન થયા છે, આ બે વરઘોડિયા છે.
કે આને તાર શું કરવા?
લે, આમ જો, આ ભૂત રહ્યા ને ઈ મારા ધાર્યા કામ કરે, મારે જી જોતું હોય ને ઈ લાવી દે મને.
લે, કે જી જોતું હોય લાવી દે, એવું કોઈ દી લાવી દે હવે.
લે, કે છે એવું લાવી દે, એ હાસુ કહું છું. આમ જો, આ સોટલી આપણા હાથમાં હોય ને એટલે આપણા વશમાં થઈ જાય. અને તમે ન માનતા હોય ને તો હાલો મારા ઘરે, હમણાં તમને ખબર પડી જાય છે.
એ જાશું.
હાલે જાય.
હાલો હાલો.
હાલો હાલો હાલો, ભૂત હાલવા માંડો.
આ શું કામ કરે હવે?
આ એની માને મારી રાધડી અને બાબલો હવારના તલવાર લઈને બહાર વિયા ગયા છે. આ બે છે ને સાહેબ બાસે નહીં તો હારું, મને તો એની જ બીક છે.
હાલો હાલો હાલો, આ મારું ઘર છે.
ભૂત, ભૂત.
મારી ભૂત ઓય.
એ પણ બાપા, એ બા ભાગીને ક્યાં જાવશો? અહીંયા મારો ઈ ભૂત કાંઈ નહીં કરે, ઈ મારા વશમાં છે.
તારી માને શું વસમાં છે? આમ તો જો આ કેવા લાગે છે. આ આપણે રાતે હુતા હોય ને તો મારીને વિયા જાય એવા છે, એના મોઢા તો જો.
એ પણ તમે જોઈ જવો અડીન, ઈ ભૂત કાંઈ કરતા નથી. અને બા આમ જો, આ ભૂત રહ્યા ને એ આપણા ધાયરા કામ કરશે. હું નથી વહી જતી મહણિયામાં, એ આ હાથથી જ જાતી હતી. આજ મેં એની સોટલી કાપી લીધી.
એ કાંઈ કરે નહીં તો વાત ઠીક છે, પણ તારા બાપ આ કોઈ દી ધાર્યા કામ ન કરે.
એ તમારી વાત હવે પડતી મૂકો અને શું કામ કરે ને એ અમને દેખાડાય હવે.
તમારે જોવું જ છે ને?
હા.
કઈ વાંધો નહીં, જો હમણાં આ ભૂત પાસે છે ને હેલિકોપ્ટર બનાવરાવું.
શું શું ક્યાં જોયું છે તે?
હેલિકોપ્ટર. હા, ઉડતું જોયું છે ને, જેઠે જોઈશ. માનતા નથી ને મારી મજાક બનાવે, દાંત કાઢો છો ને ઘડીક રહ્યો. અય ભૂત, અત્યારે ને અત્યારે મને હેલિકોપ્ટર બનાવી દે, નક સોટલી હરગાઈ નાખીશ તારી. જોઈજો હમણાં તમે. <laughs> જોવો તમે જોવો, માનતા નતા ને. <laughs>
નહીં.
હાચું હો રાધડી, તારું હાચું, હેલિકોપ્ટર નથી બની ગયું.
તો પછી કેવડું મોટું છે.
અમને એક ટકા મરીને એમાં.
હવાય લાલ, હમણાં તો માનતોય નતો, ખબર છે ને, મારી મજાક બનાવતો. તમારા હાથથી ન બનાવ્યું, આમાં તો અમે આખું ઘર આટો મારશું.
હા તો કાંઈ વાંધો નહીં, હલો આપણે સરપંચ રાહ જોવે છે.
નીકળો નીકળો લે હવેરી. આમ તો જો બા.
વાહ રાધડી વાહ, આમ જો આ તો મેં માની લીધું હો. આમ જો બટા, હવે તું છે ને આખા ગામમાં તારી માનું નામ રોશન કરીશ.
રિયો ગામના બોલાવ. એ સવિતા ભાભી, એ માલણ ભાભી, બધા અહીંયા આવજો જોવા. એક આઈડી માં તમે આવ્યા.
હા હે બટા, આમ જો હવે છે ને મારેથી ઊભું નથી રહેવાતું, એક કામ કરીને હાલને જઈને હેલિકોપ્ટરમાં બેહીને આટો મારી આવી.
એ બા ઘડીક રહ્યો ને, હજી આ હેલિકોપ્ટર બન્યું જ છે એટલે બધા એન્જિન ચાલુ થતા અને આપણને થોડું આવડે છે, આપણે તો આ ભૂતને કેવું પડશે ઉડાડી દે.
અ ભૂત ઊભું છો શું? કાંઈ કામ છો? હાલને ઉડાઈને એટલે અમે બેહવા માંડી.
જો એમ કે છે ઘડીક બંધ રહ્યો, હમણાં ઉડાડશે.
આમ તો જો ટીટિયા કેવું થયું બોલ, ભૂતે આમ કરીને આમ કર્યું તો મોટું જબરું હેલિકોપ્ટર બની ગયું.
તો
અને ઓલી રાધડી કેટલી પાવરમાં આવી ગઈ. મારી દીકરીએ બેહવાય નહોતી દીધા. આ બધું સરપંચને કહી દેવું.
આપણે સરપંચ ને એક ગાડી છે બધું કહી દેવું. હાલ એટલે આ સરપંચ અહીંયા આયા કણી બાબા દે બધું કેવું છે જો.
તમારી સાઈડના મહણિયા, મારા ઓલે તમે દાડીએ આવો હો અને તમે આયા રખડો છો. તમારો બાપુ તમારા ઘરે આટો મારી આવ્યો છે, દેખાણા નહીં. ગામમાં બધે આટો માર્યો, દુકાને ફાફા માર્યા, તમારી જાતના છે દેખાણા નહીં, છે દેખાણા નહીં.
એ સરપંચ, સરપંચ અમારી વાત તો સાંભળો પેલા. આવીને ડાયરેક્ટ મારવા જ મીંડ્યા. આ ગામમાં શું થયું તમને કઈ ખબર છે?
ના, ગામમાં શું થયું?
ઓલી આપણા ગામની રાધડી નો રહી, એ છે ને હાલી આવતી હતી, તેમને રસ્તા ભેગી થઈ અને રાધડી રહીને ભૂતની સોટલી કાપીને જાતી હતી અને એ ભૂત રહે રાધડીના બધા ધારે કામ કરી.
એ ભલામણા, આ જમાનામાં કાકા ભૂત ભૂત હોય, શું ખોટું બોલો હો કાકા? મોડું થઈ ગયું, સીધી રીતે કયો ને.
ઓય આ સરપંચને સમજાય તો તું.
એ હાચું સરપંચ, માતાજીના હામી બે ભૂતને લઈને આવી છે, વો અને વરાજો.
હે, સાચું કયો હો?
હા, અને આમ બીજી વાત તો સાંભળો, એ ભૂતે હે ને આમ કરીને આમ કરીને આમ કર્યું તાર મોટું જબરું હેલિકોપ્ટર બનાવી દીધું.
અરે બાપ રે, સાચું કયો હો તમે?
હા, મેં અમારી નજરે જોઈને આયા કાકા.
એટલે કદાચ હોય તો હોય હો. હું નાનો હતો ને ત્યારે મારા દાદા કહેતા હતા કે ભૂતની ચોટલી કાપી લે ને એટલે ભૂત બધા તારા કામ કરે.
હા
તે ભલામણા વિને હેલિકોપ્ટર બનાવી દીધું તો આપણે હું એમ? હાલો આપણે કામે વર્ગો, હાલો.
એ ટીટિયા સમજાય સમજાય, કઈક સરપંચને સમજાય તું.
લે કે આપણે શું અત્યારે આખા ગામમાં પૈસા વાળું કોણ?
લે, બધાને ખબર છે હું સૌ.
આ તે તમે પૈસા વાળા છો ત્યાં રાધડી રે ભૂત પર હેલિકોપ્ટર ને બધું બનાવે તો એ પૈસા વાળી નો થઈ જાય
એટલે હા ને એ વાત થાય છે હો. ઈ પૈસા વાળી થઈ જાય અને પછી તો ગામમાં ભલામણા વિનું નામ બની જાય, કોઈ મારા સામું જોવે નહીં, મારી તો કચરામાં ગણતરી કરવા માંડે.
તો પછી
તો તમારો બાપ હવે આપણે શું કરશું?
એક કામ કરી, આપણે રાધડી પે હાલ્યા જવી અને આમ જો ફોન લાવીને ભૂત અને ભૂતની સોટલી લઈ લેવી.
એ વાત થાય છે હો, પણ એ કદાચ નો દે શું કરી લઈશું?
હું તો થોડીક ધમકી મારી દેવાની, એવું તો આપણને બહુ ફાવે.
એ તો આપણા લોહીમાં છે.
હા
હાલો હાલો, એના ઘરે જવું છે, ઘરે જ છે ને.
હા,
હાલો હાલો, આ તો સમજો એ ભૂત અને ભૂતની ચોટલી બે લઈ લેવું છે ને પછી સમજો આપણે હેલિકોપ્ટર બનાવવું છે. હાલો હાલો, કાંઈ
અય હાલો હાલો, ભૂતે હેલિકોપ્ટરમાં બેહવાનું કીધું, હાલો બેહી જાવી.
ઉભા રહ્યો તો. અરે બાપ રે, આયા તો હાથું કા ભૂત છે.
પણ વસમાં કરેલું ભૂત છે, નો કાંઈ કરે હવે.
એટલે એ તો હું ભૂલી ગયો. અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું હેલિકોપ્ટર છે. હા હા હા, અરે બાપ રે, આ ભૂતે હાસુ કા બનાવ્યું હોય.
પણ ઈ બધી વાત પડી મેકો ને આપણે જે કામે આયા હોય કરો ને.
એ વાત થાય છે. હે રાધડી, અહીંયા આય તો, તને ખબર છે ને હું આ ગામનો સરપંચ છું? હે,
તો ખબર જ છે.
તારે જેટલા પૈસા જોતા હોય ને એટલા મારી પાસે લઈ લે. મને તું આ ભૂત અને આ ભૂતની ચોટલી આપી દે.
લે લે એ સરપંચ, એમ કયા ભૂત ને ભૂતની સોટલી હું આપી દઉં? કેટલી મહેનત કરી પછી આ ભૂતની સોટલી મારા હાથમાં આવી છે, હું કાંઈ આપવાનું ન હો.
હું કેતો તને આમ નહીં માને, હવે શું કરવું?
ધમકી મારો થોડીક ધમકી.
હા, ઈ વાત સાચી. હેલો રાધડી, હું સરપંચ છું હો, કે જેવો તેવો આલતુ ફાલતુ માણા નથી. સાની માની આ ભૂત અને આ ભૂતની ચોટલી મને આપી દે, નકર રાતો રાત તારા ટાટિયા ભાંગી નાખીશ.
એ સરપંચ, ધમકી મારી પાસે રેવા દો. અત્યારે તમે જોતા નથી ભૂતની સોટલી મારા હાથમાં ને ભૂત છે મારા વશમાં. ખાલી ઈશારો કરીશ ને તો આ એને બધાને તારી દેશે. આ હેલિકોપ્ટર બનાવીએ કે તો હું હું કરીએ કે કહું. હાલે ભૂત તાજે.
ના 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 ના, એવું ન કરતા.
હા એમ ઉભું રે.
ભૂત આપણને પોગી જાય હો.
હવે તારો બાપ શું કરશું?
એમ કરો અને ફોહલાવો અને એને કયો આપણા હાટુ આવું ભૂત લઈ આવી દે.
હા, ઈ વાત સાચી. સમજો બટા, તું આ ભૂત કે આ ભૂતની સોટલી નો આપ ને તો કાંઈ નહીં. સમજો, તું મારી બટા છો, હું તારા બાપ જેવડો છું, મારી ભૂલ થઈ ગઈ. સમજો, આ ભૂત નો આપ ને તો કાંઈ નહીં, તું અમાર હાટું બીજું ભૂત લઈ જા અને આવું અમને એક હેલિકોપ્ટર બનાવી દે જા.
સમજો સરપંચ, આ ભૂતના લગન થયા ને વરઘોડિયાને હું લઈને વી આવીશું અને બીજા ભૂત હોય આના હગાન બધાય, ઈ ભૂત હવે પાછી જાવ ને તો મને ટારી દે, એટલે હું કાંઈ જવાની નથી હો.
અરે બાપરે, હવે શું કરવું? હવે કઈ હુજતું નથી.
હવે શું કરવું સરપંચ? એક રસ્તો છે હવે.
આ રાધડી સોટલી કાપવા જાય મહણિયામાં તે આપણે ન જઈએ કી?
એટલે હા ને, એ વાત સાચી, આપણે તો જાણશે, આપણે કાનો જઈએ કે.
હા તો લઈ લ્યો તલવાર ને આપણે જ જાવી. હાલો.
એ રાધડી, લાય તલવાર દે અમને, હાલ અમારે ભૂતની સોટલી કાપવા જવું છે. તને ભૂત ક્યાં જડ્યું તું?
મહણિયામાં.
મહણિયા છે ને?
હા, હોય જ ને.
ઓય હાલો, આપણે બીજા ભૂતની સોટલી કાપવા જવું છે. હાલો હાલો, આપણે ત્રણે જ આવ્યા આમ જો, પછી રહ્યું ને આપણે હેલિકોપ્ટર બનાવશું. <laughs> હાલો હાલો, આપણે ત્રણે જાય.
તારી માને જે સરપંચ ને આમ જો અહીંયા નતો કાઢવાનો, એ બીજું ભૂત લઈને આવશે ને તો આ ભૂતને મારી નાખશે તો.
એ બા, બીજું ભૂતી લાવી જ નહીં કે મને ખબર છે આ સરપંચ અને એની ગેંગ હાવ ફટુસિયા છે, અહીંયા જાહે ને તાજ શેરી રહેશે. <laughs>
હાલો હાલો, તમારો બાપ, હાલો, ઉતાવળ રાખો. મારી વાત કાન ખોલીને સાંભળો. હવે તો મહણિયાની હદ આવી ગઈ છે. હવે અહીંયા છે કે ભૂત છે, આપણે એની સોટલી કાપવાની છે, ખબર છે ને?
હા
હા, આમ જોવો, જેમ આપણે સરપંચની ચૂંટણી જીતી છે ને એમ જ ભૂતની સોટલી કાપીને આપણે આ જંગ જીતવાની છે, બરોબર?
હા,
હાલો, ગોતો એને ગોતો,
એક વાર ચડી જાય ને પછી જામો પડી જાય હેલિકોપ્ટર.
ગોતો એને ગોતો. ભૂત આમાંય હોય, ભૂત આમાંય હોય, ભૂત બધી બાજુ હોય, બધી ધ્યાન રાખજો. ગોતો એને ગોતો. હાલો હાલો, ગોતો ગોતો, ક્યાં છે, ક્યાં છે, ગોતો. અરે બાપ રે, ઓય ભૂત તો અહીંયા જ છે. હાલો હાલો, ભૂતની સોટલી કાપી છે, હાલો. અરે હાલ જો, આપણે ખબર છે ને હેલિકોપ્ટર લેવાનું છે, ખબર છે ને? હાલો હાલો, કાંઈ હાલો. બીક તો મને લાગે છે, પણ શું કરવું? ઓય હું સોટલી કાપવા જાઉં છું, હારે ના દીજો.
હા હા, જાઓ તમે.
આ ટકા મહિલા સોટલી દેખાતી નથી.
બોલ કોની કાપો ઓની.
અરે બાપરે, મને જવા દો. ઓય બાપા, માણિયા મને મેકીને ક્યાં આવી ગયા? ઓય બાપા.